ઘટના સામે આવી છે, જેમાં મોટીઝેર ગામે હિંસક કપિરાજનો ત્રાસ યથાવત જોવા મળી રહ્યો છે. હાઇસ્કૂલ પાસે રજાબેન ઝાલા નામની મહિલા પર હુમલો કર્યો હતો. ઘર પાસે કામ કરી રહેલી મહિલાને બચકા ભર્યા હતા. કપિરાજના હુમલાથી મહિલાને પગના ભાગે પણ ઈજા થઈ છે. તો વન વિભાગને જાણ કરાતા કપિરાજ પાંજરે પુરાયો હતો. કપિરાજ પકડાઈ જતા ગ્રામજનોએ હાશકારો અનુભવ્યો હતો. તો ખેડામાં કપિરાજનો આતંક જોવા મળ્યો છે અને આ સાથે જ એક મહિલા ઈજાગ્રસ્ત પણ થઈ હતી. વન વિભાગે હાલ તો કપિરાજને પાંજરામાં પૂર્યો હતો. કપિરાજ પકડાઈ જતા ગ્રામજનોએ હાશકારોનો અનુભવ કર્યો છે. તો ખેડાના મોટીઝેર ગામે હિંસક કપિરાજનો ત્રાસ જોવા મળ્યો, જેમાં એક મહિલાને ઈજા પણ પહોંચી હતી. હાઇસ્કૂલ પાસે રઝાબેન ઝાલા નામની મહિલા પર કપિરાજે હુમલો કર્યો હતો. સંવાદદાતા વિનોદ અમારી સાથે જોડાઈ ગયા છે. ખેડાના મોટીઝેર ગામે કપિરાજનો આતંક, શું વધુ અપડેટ?
જી, આપણે ખાસ જણાવું કે કપાણ વિસ્તારની અંદર જે નદી કાંઠાના ગામડાઓ છે તેની અંદર કપિરાજનો અવારનવાર આવો આતંક જોવા મળે છે. થોડા સમય અગાઉ જ 5 લોકોને બચકા ભર્યા હતા વાહનોને અને લોકોના ઘાયલ કરી એને હોસ્પિટલ ભેગા કરવામાં આવ્યા હતા. આજ આપણે જણાવું કે મોટી શહેર વિસ્તાર નદીનો જે તટ વિસ્તાર છે જેની અંદર વાનરોના મોટા મોટા ઝુંડ છે અને અવારનવાર ખેતરોની અંદર કામ કરતા લોકો ઉપર એટેક કરતા છે. પરંતુ હવે તે ગ્રામ્ય વિસ્તારમાં પણ આવી ચડતા હોય છે, જેના પગલે આ રજાબેન નામના ઝાલા આ મહિલાને અચાનક જ આવીને હુમલો કરી એના પગના ભાગે જે બચકા ભર્યા જેના કારણે 8 ટાંકા લેવા પડ્યા. જો કે વન વિભાગને તાબડતોબ ગ્રામ પંચાયત સરપંચ અને સ્થાનિકો વાત કરતા ત્યાં પિંજરું મૂકવામાં આવ્યું. આખરે આ કપિરાજ એક જ દિવસની અંદર પકડાઈ ગયો, જેના કારણે લોકોને હાશકારો છે. આરતી.
જી, આભાર વિનોદ માહિતી આપવા બદલ.